જી, શું નામ તમારું?
મારું નામ છે ભાવિનીબેન ઉપાધ્યાય. અમે બોમ્બેથી આવીએ છીએ અને અહીંયા સંતરામ મહારાજ મંદિરમાં કેટલા વર્ષોથી આ બોર ઉછાળવાની પ્રથા ચાલુ છે આપણા સમાજમાં અને બહુ સારી છે. આ મારો છોકરો છે, જેના માટે અમે બોર ઉછાળ્યા છે. અને કહેવાય છે કે અહીંયા એને જે બહુ માનતા માને છે, જે શ્રદ્ધાથી પૂરી કરે છે, એની બધી શ્રદ્ધા અને આ છોકરા બાબતે બધું સુખ દુઃખ એનું પૂરું થાય છે. તો અમને પણ બહુ શ્રદ્ધા છે અને આ પ્રથા વર્ષોથી આપણા ગુજરાતમાં ચાલુ છે, જેનો અમને બહુ ગર્વ છે કે આપણે ગુજરાતીએ છે, આપણે એક ઇન્ડિયન છે. અને આ મંદિરમાં બહુ સારી વ્યવસ્થા છે, બહુ મંદિર મોટું પણ છે અને તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો આજે અહીંયા આવ્યા છે કે અંદર આવવાની અને બહાર નીકળવાની બેમાંથી કોઈ એક જગ્યા નથી ખાલી. અને આ મંદિર બહુ જ સેવાભાવવાળું છે. Thank you so much.
નિવાસી. હું માનસી પટેલ, અહીં નડિયાદની નિવાસી રહેનારી. અહીં ખુશીના બોર ઉછાળવા દર સાલ આવીએ છીએ અમે. અમે સવારે બોર ઉછાળ્યા હતા અને અત્યારે બી પણ 2 કિલો ફરી ઉછાળ્યા અને મારી ફ્રેન્ડના અને બધાના પણ, અમે બધા બાળકોના હોત ઉછાળ્યા છે.
કઈ વ્યવસ્થા કરાવી થોડી વ્યવસ્થા કરવાની નથી. ઊભો રહે તો આગી પર બિચારા જોતા નથી પેલા લોકો. જગ્યા નહીં ને. ખરે જગ્યા હાથા બેસી જાય છે યાર. બહુ ચડાઈ છે. ઊભા બે જો લે છે. વધારો.
વધારનો વધારે દીપક, વધારનો ને બેનને કે હાથમાં જો આમ જો. આમ દીપક દેખાય ને વધારે દીપક આમ હાથમાં ઉઠાવે ને તો ઉછાળે તો પેલા કે હાલો ઉભા રે, ઉભા રહો, બેનને કે હાથમાં પકડો, આમ કરજો બેન. હા, હાથમાં લો, હાથમાં બેનને કે દીપક જરા લઈ લો, ખાલી હાથ જ લો, હાથમાં જો પકડાવો બેનને, પકડાવો બેનને બાજુ જાઓ કઈ છે એ બીજું હવે દીપક મૂકો. ઓકે, જય મહારાજ.
હોના 2.5 કિલો, 100 રૂપિયાના 2.5 કિલો ભાઈ. ચાલો ચાલો ચાલો, હોના 2.5 કિલો, હોના 2.5 કિલો, એ હોના 2.5 કિલો, હોના 2.5 કિલો.
મોનિકાબેન, તમે ક્યાંથી આવ્યા છો?
ગુજરાત.
આજે આ ખાસ કરીને શાના માટે આવ્યા છો?
મારા ભાઈનો છોકરો છે. હા, મારા ભાઈનો છોકરો છે કે ખુશીના હરખથી આવે છે કે ફટાફટ થોડો બોલતો થઈ જાય, એના ખુશી માટે જ આવે છે.
કેટલા બોર ઉછાળ્યા?
5 કિલો.
ક્યારની બાધા રાખી હતી તમે?
એવું બાધા કઈ છે નહીં, બોલતો થયો છે, થોડુંક થોડુંક બોલે છે, કમ્પ્લીટ બોલે છે, એટલે હરખથી આવ્યા છે કે બસ જલ્દી જલ્દી બોલતો થઈ જાય. ખાસ તો ફિયા સાંભળવું છે એના મોઢાથી, એ બોલતો નથી તો બસ ફટાફટ થઈ જાય, બસ હરખથી બોર ઉછાળ્યા છે.
કોની કોની સાથે આવ્યા છો તમે?
મારા હસબન્ડ છે, મારા ભાઈ છે, ભાભી છે, અમે છોકરાને લઈને આવ્યા છે.
હા, બીજું
અહીં જોવા. મારું નામ જીનેલ દીપેન પટેલ છે. આ મારો છોકરો છે, એના અમે ખુશીથી બોર ઉછાળવા માટે અહીંયા આવ્યા છીએ.
ક્યાંથી આવ્યા છો?
ગોધરાથી આવ્યા છીએ.
હા સર, તમે કેમ રડી રહ્યા છો?
ખુશીના આંસુ છે.
જો નીચે જો. જો. હા, ઇન્ટરવ્યુ કરો. એક જ બે કરો.